વ્યાજખોરોના ત્રાસથી તરસાલી સોની પરિવારના સામૂહિક આપઘાતના કેસમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજે જવાબદાર વ્યાજખોરોની ધરપકડ કરવામાં આવી છે.
તરસાલીના સોની પરિવારના સામૂહિક આપઘાત કેસ માટે જવાબદાર ચાર વ્યાજખોરો સામે મકરપુરા પોલીસે ગુનો દાખલ કરીને ઝડપી પાડ્યા છે. વ્યાજખોરોએ અન્ય કોઈ પાસેથી આ રીતે વ્યાજની વસૂલાત કરી છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. તરસાલી ગંગાસાગર ચાર રસ્તા પાસે નંદનવન સોસાયટીમાં રહેતા ચેતન સોનીએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને જણાવ્યું હતું કે હું ઘરેથી લોખંડની રિંગ બનાવવાનું કામ કરું છું. ગત તારીખ 1લીએ સાંજે ઘરના તમામ સભ્યો જમીને બેઠા હતા. ત્યારબાદ હું અલ્પના સિનેમા પાસેથી શેરડીનો રસ લાવ્યો હતો. તેમાં બાજવાડાના નીરજભાઈ પાસેથી ગોલ્ડ પોટેશિયમ સાઇનાઇડ લાવી રસમાં ભેળવી મારા પુત્ર આકાશ, પત્ની બિંદુબેન તથા પિતા મનહરલાલને પીવડાવ્યો હતો. ત્યારબાદ તેઓનો મોત થયા હતા. હું ઘરેથી લોખંડની જે રિંગ બનાવતો હતો તેનો ઉપયોગ ડસ્ટ કલેક્ટ બેગ બનાવવામાં થાય છે. આ બેગ બનાવવા માટે અલગ અલગ રો મટીરિયલનો ઉપયોગ થાય છે. રિવેટ હું રાજેશભાઈ સિંધી રહે અકોટા પાસેથી ખરીદી લાવતો હતો, જેઓની દુકાન સખી હાર્ડવેરના નામે જીઆઈડીસી વડસર મેઇન રોડ પાસે છે. હું લોખંડની રિંગ બનાવી વેપારીઓને આપતો હતો. તે પૈકી એક વેપારી જયેન્દ્રભાઈ પરમાર છે, જેઓ વાઘોડિયા રોડ વુડાના મકાનમાં રહે છે, જ્યારે અન્ય એક વેપારી ધર્માસ્વામી છે. ધર્માસ્વામીના મિત્ર પરેશ પ્રજાપતિ પાસેથી મેં 2 લાખ રૂપિયા 20 ટકાના વ્યાજે લીધા હતા.
રાજેશભાઈ સિંધી પાસેથી ટોટલ 2.5 લાખ રૂપિયા એમણે 20% વ્યાજે લીધેલા છે. એમાંથી એમણે 50,000 રૂપિયા ત્રણ વખત પરત આપ્યા, એટલે ટોટલ 1,50,000 પરત આપ્યા. 2.5 લાખ લીધા, એમાંથી 1.5 લાખ પરત કર્યા અને 1 લાખ રૂપિયા આપવાના બાકી હતા. આ જે બધા પરત આપ્યા છે, બધા કેશ આપેલા છે અને રાજેશભાઈએ જે આ ફરિયાદીના આપ્યા ચેતનભાઈ સોનીને, એ બેરર ચેકથી આપેલા છે. બીજા જે વ્યક્તિ છે એ છે જયેન્દ્રસિંહ પરમાર. એમની પાસેથી 1,25,000 રૂપિયા 20%ના વ્યાજે લીધેલા. એમાંથી એમણે પરત આપેલા છે 75,000. 25-25 હજારના ત્રણ વખત એમણે પરત આપેલા છે. ટોટલ 75,000 પરત આપ્યા અને જયેન્દ્રસિંહ પરમાર પાસેથી આપણે 1,60,000નો એક ચેક ચેતનભાઈ સોનીએ આપેલો આપણે રિકવર કર્યો છે. એવી રીતે રાજેશભાઈ સિંધી પાસેથી આપણે 2,50,000નો એક ચેક રિકવર કર્યો છે.